ભાભર હાઈવે પર થયેલ મારામારી જીવલેણ હુમલાના આરોપીનું પોલીસ દ્વારા સ્થળ પર કરવામાં આવ્યું રિકન્ટ્રક્શન. ભાભરમાં જાહેરમાં મારામારી કરી હાઈવે બાનમાં લેવામાં આવ્યો હતો. કાયદાના લીરે લીરા ઉડ્યા હતા. લોકોમાં ભય દૂર થાય તેને લઈ પોલીસ દ્વારા આરોપીનું રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસ દ્વારા સાત આરોપીઓને સ્થળ પર લાવી ઘટનાનું રિકન્ટ્રક્શન કરી તમામ માહિતી એકત્ર કરી હતી. તમામ આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલતા જોવા મળ્યા. ભાભર હાઈવે પર આરોપી લાવવામાં આવ્યા, જે દરમિયાન આરોપીઓને જોવા માટે લોકોના ટોળે ટોળા દોડી આવ્યા. ભાભરમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો ગોઠવી દેવામાં આવ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તમામ આરોપીને ઘટના સ્થળે લાવી રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.